સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરત શહેરના ઉત્રાણ વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી મોબાઈલ ચોરીની વધી રહેલી ફરિયાદોને લઈને ઉત્રાણ પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી હતી અને જેમાં આખરે પોલીસને મોટી સફળતા મળી છે, જ્યાં પોલીસે સતત મહેનત અને ટેકનિકલ સર્વેલન્સના આધારે મોબાઈલ ચોરી કરનાર બે આરોપીને ધરપકડ કરી તેમની પાસેથી ચોરીના 6 મોબાઈલ ફોન અને એક બાઇક કબજે કરી વધુ તપાસ શરૂ કરી છે.
શહેરના ઉત્રાણ વિસ્તારમાં ઉપરા છાપરી મોબાઈલ ચોરીની ઘટનાઓ સામે આવી રહી હતી, જેને લઈને ઉત્રાણ પોલીસ સ્ટેશનની ટીમે આ ગુનાનો ભેદ ઉકેલવા માટે કમર કસી હતી. પોલીસે આ વિસ્તારમાં સતત 15 દિવસના સીસીટીવી ફૂટેજનું સઘન ચેકિંગ અને વિશ્લેષણ કર્યું હતું. આ મહેનતના અંતે સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે ચોરી કરનાર બે આરોપીઓની ઓળખ કરી હતી. ઓળખ થયા બાદ ઉત્રાણ પોલીસે બાતમીદારોનું નેટવર્ક સક્રિય કર્યું હતું. વિશ્વસનીય બાતમી મળી હતી કે બંને આરોપીઓ ઉત્રાણ વિસ્તારમાં આવેલા વેણીનાથ મંદિર પાસેથી પસાર થવાના છે અને આ બાતમીના આધારે પોલીસે તાત્કાલિક ગોઠવેલા વોચ પોઈન્ટ ઉપરથી બંને આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને તેમની ધરપકડ કરી હતી. ધરપકડ કરાયેલા બંને આરોપીઓ પાસેથી પોલીસે ચોરીમાં ગયેલા 6 નંગ મોબાઈલ ફોન અને ગુનામાં ઉપયોગમાં લેવાયેલું એક બાઇક કબજે કર્યું છે. વધુ તપાસમાં સામે આવ્યું છે કે આ બંને આરોપીઓ ગુનાહિત પ્રવૃત્તિઓમાં સક્રિય હતા અને તેમની વિરુદ્ધ અગાઉ પણ ઉત્રાણ પોલીસ સ્ટેશન અને સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં દારૂની હેરાફેરી અને ચોરી સહિતની ગંભીર ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. ભૂતકાળમાં પણ પોલીસે તેમની વિરુદ્ધ કડક પગલાં તરીકે પાસા હેઠળની કાર્યવાહી પણ કરેલી છે. કેમેરામેન હિરેન નિમાવત સાથે હિતેશ ચિત્રોડા, ગુજરાત ન્યૂઝ, સુરત.